જય દ્વારકાધીશ મારા બધા ભાઈઓને. કેમ છો બધા? ઓહો, મજામાં? મજામાં જ છે. તો ભાઈઓ, અત્યારે આપણે આવેલા છીએ જુનાગઢ બાજુ. તમને કંઈક અલગ અલગ લાગતું હોય છે, લાગે ને? તો પછી યાર એમ કઈ હોય, એમાં એવું હે, આપણી ગાડી નથી. હા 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 હા, એક તો આ જુનાગઢ બાજુનો રસ્તો એવો હે. એમાં એવું હે, આપણી ગાડી નથી, ઓલા ધવલભાઈની ગાડી હે. આપણે અત્યારે લઈને હેલા જઈએ ભાઈ, મરચા ભરીને. ઓહો, આ રસ્તો ભાઈ બેકાર હે. એટલે ત્રણ ડિલિવરી ભરીને આપણે હેલા જઈએ ગોંડલ અને જેતપુર ને હા જુનાગઢ. આપણે એમાં એવું છે, એક ડિલિવરી તો પતાવી નાખી હે. અત્યારે જો હેલા જઈએ બખા બખા. હાલો તો આગળના સીન બતાવું તમને આગળ. એ તો હા, તો ગુડ મોર્નિંગ બધા ભાઈઓને, જય દ્વારકાધીશ. આપણી મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ, હા, 12 વાગે આપણે આવ્યા ગઈ ભરવા કામ કેમ બાજુ. તો ભાઈ ભાઈબંધ ગગાવા આવ્યો. કે ઘોડા ખાઈને કીધું, ખૂબ ખાઈને કીધું, કામ કેમ નીકળી જવાનું કે. આયા ગઈ કે કેમ ભાઈ, આપણે વ્લોગ કેમ લાગે જવાબ દીધો કે કોમેન્ટમાં. થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો ભાઈ. એક ગાડી પાછળ આવી આવે છે, થોડીક આગળ રહી ગઈ છે. હું પેલા નીકળી ગયો, પછી ગાડી ન્યા ન્યા. હા ભાઈ, આગળના સીન તમને અમે આગળ બતાવું. હાલો તી ભાઈઓ, આપણે પોગી ગયા અહીંયા ને ઓલા ભાઈ જબ બેઠા હે, આપણો ભાઈ બંધ. આપણે બ્રેકફાસ્ટ કરી નાખીએ, બ્રેકફાસ્ટ કરી નાખીએ, બ્રેકફાસ્ટ કરી નાખીએ ત્યાંના પોરમાં.
ભાઈબંધ, હાલો તે બ્રેકફાસ્ટ કરીને હમણાં ભેગા થયા પાછા. હાલો તે જય દ્વારકાધીશ મારા બધા ભાઈઓને. આપણે ફરી ફરી નીકળી ગયા ઈ. આપણે સીન નથી દેખાડ્યો, ભરાતો તો એનો સીન નથી દેખાડ્યો, આપણે ભૂલાઈ ગયું હતું પાછું, મને ભૂલાઈ બહુ જાય. હાલો તે અત્યારે આપણે આયલા જઈ. રસ્તો હે આવો ખરાબ. આપણે ભાઈ જ્યારે હોય ત્યારે ખરાબ રસ્તે ચાલતા હોય. આ મોદી સરકાર રસ્તા જેવા બનાવે છે. બનાવો બનાવો ભાઈ, અમારા ડ્રાઈવર ભાઈઓ માટે સારું છે. હાલો તે આપણે ભેગા થયા આગળ. હાલો ભાઈ, આપણા હાર્દિકભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા.
ગોરું મુખડું ગોરી તમારું, મોહ્યું મન મારું.
આપણા ધવલભાઈ આવી ગયા. લે હાલે, આજ ફોર્મમાં આવી ગયા.
એ ભાડું તું ભરીને ગયો?
હા.
બંધ કરને ભાઈ હવે. હે, ક્યાંનું છું તારે?
આપણો સ્કોર્પિયો.
ક્યાંનું છું?
આપણે હે વડોદરા. શોપિંગ કમ્પ્લીટ થઈ ગયા. આવો હવે આપણે નીકળીએ. આવ કરા આવ. ગોવિંદ મામા, આમ કરી દ્યો, આમ કરી દ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એમ નહીં, આમ આમ. આ વેલી બાપુ. હાલો ભાઈઓ, તો આપણે નીકળી ગયા અને આપણે ભાઈબંધ ભેગો આવતો રહ્યો. આ કાર્ટૂન ભેગું આવ્યું છે. આ દેવભૂમિ ઉતારવાનું છે. આપણે ગાડી હેલી ગઈ મધરી મધરી. ઉભા ગયો, ગીર બદલાઈ લો. હાલો તે આગળના સીન તમને આગળ બતાવું. હાલો ભાઈઓ, અત્યારે આપણે પાંચ પાટિયા પગો પગો હી. ભાઈ અમારા ફાકી બનાવે, ફાકી બનાવજો પછી. હા તો આગળ બગોદરા ઉભું રહેવાનું હે. મેં કીધું લાવ અત્યારે થોડો કઈ કટકો લઈ લો, હમણાં લીધો નતો. હા, દોરિયા બાઉન્ડ્રી ઉભા રહ્યા હતા, ત્યાં નહોતો લીધો. એટલે ભાઈ મેં કીધું અહીંયા હવે થોડો કટકો લઈ લેવા દે.
આ દે કાપ આપણે ભેગા થયા અહીંયા બગોદરા. હાલો ભાઈ, કાપે કઈ ગઈ કે કાપ હો ઉપર આવી ગઈ. હવે પાંચ પાંચ મગી મગી શું કે ભાઈ
એના રાખે.
કોણ કોણ આ ભાઈ બંગ આગળ ભેગો આવું કો મેં કીધું હાલ કો એમાં એવું આગળ હળવા હે ને કે ભાઈ હગા હોય. આવો કો આગળ ભેગા કે. હાલો તો ફાઇનલી ભાઈ આપણે બાકાજી કે બોલાવીને આયા માર્કેટે પહોંચી ગયા છીએ. આ માર્કેટ APMC Vadodara માર્કેટ. આપણે ક્યાં ઊભી નથી રહી ગઈ, આપણે એક વા ચા પીવા ઊભી રાખી હતી બોરસદ ટોલ નાકું વટીને. એમાં આ ભાઈ તો હુઈ ગયા હતા, પેટી પાકી રહી હતી આ ભાઈની. આપણે પહોંચી ગયા છીએ. સવારે ભરવાનું નક્કી થાય ક્યાં ભરવા જવાની છે, નડિયાદ જ જવાનું હે. એ તો માર્કેટ એક નંબર હો ભાઈ, આના જેવી એક માર્કેટ ન થાય. ભલે થોડીક વાર લાઈનમાં ઊભું રહેવું પડે, એ તો અત્યારે લાઈનમાં ઊભું રહેવું પડે, બાકી લાઈનમાં ન ઊભું રહેવું પડે. હાલો તઈ ભેગા થઈ હમણાં ગાડી બાડી લગાડી. એવું લાગે તો સવારે પાછો વ્લોગ લઈશું. હાલો તે ગુડ મોર્નિંગ મારા બધા ભાઈઓને, જય દ્વારકાધીશ. હવે ઉઠી ગયા, ઈ આવી ગયો હે, મને ઉઠાડો એની ગયો એમ કે હવે તો ઊભો થા. મેં કીધું હાલો રેડી. આ ભાઈ તો બેઠા જ તા, ઉઠી ગયા હતા. મેં કીધું વાંધો નહીં હાલો. ચાલો હવે જઈએ આ કેન્ટીન ચા પાણી પીવા. ચા પીવે ને ભાઈ?
ચા તો પીવાની, તારી પીવાની જ હોય.
તો વાંધો નહીં. તારે
ચા તો પીવાની જ હોય ને, ચા વિના ન હાલે.
તો વાંધો નહીં. હાલો ચા પી બતાવી. હાલો ભાઈઓ, કમા બગા માં કે કપાઈ ગયા હવાના પોરમાં. ઓ આ કાપી ઓ હોંગા આ કાપી કાંઈ રોગ ખાઈએ રોગ, કારણ કે અહીંયા હાકો પુલ છે ને એ બને છે ના બંકો નથી એટલે હાકો પુલ છે એમ. આ ખીર ને બદલે કુરેંગ થઈ જાય. ગો આમાં કુરેંગ થઈ ગઈ, ગો બે ખકા નીકળશે. આ એટલે અહીંયા કાપી થઈ ગઈ છે. આમાં એમ જ છે.
આવો આપણો ભાઈ બંધ આપણે વાહમાં એવું આવે છે ટ્રાફિકમાં હલવાનો. આ ડોહો ક્યારનો આમથી આમ આમથી આમ કરે છે. ડોહન કે હક નથી થતું. આ વળી ડોહા એ
ગજબ બેઇજ્જતી હૈ.
કોણ છે?
વિડીયો ઉતારે.
વિડીયો નો ઉતારતો.
યુટ્યુબમાં મેકું જો તમને ફેમસ કરી દઉં.
ના ના, મને રવા દીજે.
ના ના, કાં ડોહી ખારી થઈ?
સારું સારું.
હે શું કે? હે
સારી થાય ને ધોળા સીટા પાછા
કંટ્રોલ.
વળી જાવ એમ કે.
આપણો ભાઈબંધ હે, ભાઈબંધ
એટલે આને કને હાજે ફેરો આ નથી દેતો.
કાંડો. હા,
લાય મારો ભાઈ કાન કાનો બે લાય મારો ફોન લાય.
આ ફોન નો દેતો હોય ને, ફોન નો દેતો. અરે ડોહા આ ગોરે, આ ડોહા મારી બારી લે. એ માર
ખુદી ભેગી ક્યાં જાય?
શું છે? ફોન જોતો હે? હા લો તો ભાઈ આપણે પોગી ગયા અત્યારે અહીંયા વરસાદ હતી ને આપણે આ જે ફાટક આવે ને ત્યાં પોગી ગયા. અત્યારે આયલા જઈએ. આપણે આસોદરથી ભરવાની હતી, પણ ત્યાંથી નડિયાદથી નહોતી ભરવાની, ત્યાંથી નડિયાદથી પછી આપણે અહીંયા મારી છે. નડિયાદની બદલે આપણે આસોદરથી ભરવાની છે, એટલે આપણે આયલા જઈએ. હા ભાઈ જો થઈ ગયા. આરાની વાત ગઈ ભાઈ. હાલો તો આપણે ભરી અહીંયા ભેગા થઈ. તો આપણે પગી ગયા અહીંયા શક્તિ હોટલે. આ મારે એક ભાઈબંધ ભેગો થઈ ગયો.
ચા પીવા બેઠા. ભાઈ સિગરેટ આપજો. હા ભાઈ,
આમ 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 કરી દે આમ.
ક્રશ આપજો.
હજી એક વાર કરી દે આમ.
હવે બહુ ન હોય, મારા બાપા ના પાડે.
આમ આમ હજી એક વાર.
લે શું કે બાપા?
એમ કે બેટા બહુ નો વિડીયો ઉતારતો.
હા, પછી ક્યાં ગયા તા ક્યાં ભાઈ તમે?
કઈ કાંઈ નહીં. આમ ગયા તા ક્યાંય નહીં ક્યાંય.
હે ક્યાં? આમ હરકો આમ આમ જોવો તો ખરી, સામું જ જો.
બહુ નો જોવાનું હોય.
સિગરેટ પીવો. હાલો ભાઈ, આપણા કાનભાઈ આવી ગયા હે. ઓ ભાઈ, આપણા કાનભાઈ આવી ગયા.
ભાઈ ભાઈ પાછો બહુ હેત ઉભરાઈ ગયો. આપણે કેદુના ભેગા નથી થયા ને તે. જો એ તું રેવા દે ભાઈ.
હાલો ભાઈ, આપણી મોર્નિંગ થઈ ગઈ સરસ મજાની. ને આપણે આયેલા જઈએ અત્યારે પાછું કોબી ભરવા. એમાં એવું હતું, કાનભાઈ ને હું હમણાં થોડાક ટાઈમ ત્યાં મળ્યો નતો ને, એટલે કાનભાઈ ને થોડોક મારી ઉપર હેત ઉભરાણો હતો, સમજાણું? તો આપણે આવડો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી અને આવડો વ્લોગ કેવો લાગ્યો જણાવજો જરીક કોમેન્ટમાં. તો આપણે આયેલા જઈએ અત્યારે. તો હાલો, તો બીજા વ્લોગમાં આપણે ભેગા થયા. જય દ્વારકાધીશ.